સુરતમાં પડેલા પ્રથમ વરસાદમાં જ સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીનું ધોવાણ થયું છે. શહેરના રસ્તાઓ પણ ધોવાયા છે. ઠેર ઠેર ખાડાઓ અને ભૂવાઓ પડી રહ્યા છે. જ્યાં સુરતના પુણા ગામ વિસ્તારમાં મુખ્ય માર્ગ પર અંદાજિત વીસ ફૂટ ઊંડો ભૂવો પડતા સુરત મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા બનાવવામાં આવેલા રોડ રસ્તાની કામગીરી સામે સવાલો પણ એટલા જ છે. આ રસ્તામાં ભૂવો નહીં પરંતુ ભ્રષ્ટાચારનો ભૂવો હોવાના આક્ષેપ કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સુરેશ સુહાગિયા દ્વારા કરવામાં આવ્યા છે. રિવોટરિંગ અને યોગ્ય રીતે માટી પુરાણ કરવામાં આવ્યું ન હોવાથી આ ઘટના બની હોવાનું કોંગ્રેસ નેતા જણાવી રહ્યા છે. જ્યારે પાલિકા અધિકારીઓએ પણ ઘટના સ્થળે પહોંચી હાલ ખોદકામ કરી કામગીરી શરૂ કરી છે.
સુરતમાં પ્રથમ વરસાદમાં સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીનું હાલ ધોવાણ થયું છે અને શહેરના અનેક વિસ્તારોમાં જે સર્વિસ રસ્તાઓ છે તે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ક્યાંક ખાડાઓ તો ક્યાંક ભુવાઓ પડી રહ્યા છે અને તેના કારણે વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ જે પ્રમાણે રસ્તાઓ પાછળ લાખો કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવી રહ્યો છે તેના દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરીશું. સુરતના પુણા ગામ વિસ્તારના કે જ્યાં મુખ્ય માર્ગ પસાર થાય છે અને આ માર્ગની વચ્ચોવચ્ચ જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે, અંદાજિત વીસ ફૂટથી પણ જે વધુ ઊંડો આ ભૂવો પડવાના કારણે જોઈ શકાય છે કે અહીં વાહન ચાલકોને હાલાકી કઈ રીતે પડી રહી છે, કારણ કે રસ્તાની વચ્ચોવચ્ચ જ્યારે આ પ્રકારનો ભૂવો પડ્યો છે ત્યારે સ્વાભાવિક છે કે જે માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકોમાં પણ એક પ્રકારનો ભય વ્યાપી ગયો હતો. જો કોઈ વાહન ચાલક આ ભૂવાની અંદર પડ્યું હોત તો મોટી દુર્ઘટના બની હોત, પરંતુ સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા દુર્ઘટના ટળી છે. પરંતુ રસ્તામાં જે કામગીરી કરવામાં આવે છે સર્વિસ રસ્તાઓ બનાવવા પાછળ તેમાં કયા પ્રકારની વેઠ ઉતારવામાં આવે છે તે સ્પષ્ટ જોઈ શકાય છે. ખાસ કરીને પુણા ગામ વિસ્તારના જે પૂર્વ કોર્પોરેટર સુરેશ સુહાગિયા આપણી જોડે જોડાય છે, સીધી વાત કરીશું તેમના જોડે. સુરેશભાઈ, આ પ્રકારનો ભૂવો પડવો એ પાલિકા તંત્રની કામગીરી સામે કઈ રીતના સવાલો ઉભા કરે છે?
જે આ ભૂવો પડ્યો એમાં પાલિકા તંત્રની કામગીરી તો ખરી જ, પણ સૌથી મોટી જો આની અંદર કોઈ હોય તો જે ભારતીય જનતા પાર્ટીનું એક હથ્થું શાસન છે એનો ભ્રષ્ટાચારનો આ જીવતો જાગતો પુરાવો છે. કારણ કે કોઈ પણ વસ્તુનું ટેન્ડર હોય, કોઈ પણ કામગીરી હોય, એની અંદર કમિશન સિસ્ટમ ચાલે છે. આ કમિશન સિસ્ટમના કારણે આજે આ ભૂવો પડ્યો છે અને એનું આ કમિશન બહાર નીકળતું દેખાય છે.
પાલિકા અધિકારીઓ અહીંયા આવ્યા છે, કઈ રીતની કામગીરી છે?
મને કઈ ખબર નહીં, આ ખોદે પછી ખબર પડે.
પણ જે પ્રમાણે ભૂવો પડ્યો છે તેને જોતા શું લાગે છે?
આ ખોદે ખબર પડે કે જે કેવી રીતના ભૂવો પડે, મને ખ્યાલ નહીં વધારે, કઈ કઈ બોલી શકું નહીં એમાં. ખોદે.
સતત બે દિવસથી ભૂવો પડ્યો છે, શા માટે હજી કામગીરી નથી?
કાલે રજા, લેબર હતા નહીં, રજા હતી બરાબર. લેબર આમ તેમ ખર્ચીમાં નીકળી ગયેલા, એટલે મેનેજમેન્ટ થયું નહીં કાલે એમ. આજે આવી ગયા, હમણાં આવ્યા થોડી વારમાં.
બહુ ખૂબ જ ઊંડો ભૂવો પડ્યો છે, કોઈ ઘટના બની શકે છે કોઈ પણ સમયે.
ના, આવે છે મજૂર, હમણાં આવે છે ને, ખબર છે મને સિરિયસ, મને ખબર સિરિયસનેસ. હમણાં આવે છે મજૂર, આ કોન્ટ્રાક્ટર માણસ આવી ગયા છે.
અહીંના લોકોનું કેવું છે કે ડી વોટરિંગ યોગ્ય રીતે કરવામાં આવ્યું નથી, તેના કારણે આ પ્રકારની ઘટના બની છે. શું કેવું?
ડી વોટરિંગ ના તો કામ કોઈ દિવસ થયેલો જ નહીં કોઈ દિવસ અહીંયા તો. આ ભૂવો કે એના એના કારણે પડ્યો ખબર જ નહીં, ખોદશે ત્યારે ખબર પડશે એમ.
બિલકુલ, કોર્પોરેશનની ટીમ હાલ આવી પહોંચી છે. કોન્ટ્રાક્ટરો, ઇજારદારોને રોડ રસ્તા બનાવવા પાછળનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને તેનું સુપરવિઝન ડેપ્યુટી કમિશનર કક્ષાના અધિકારીઓએ કરવાનું હોય છે, પરંતુ આ સુપરવિઝન થાય છે કે કેમ તે એક મોટો સવાલ છે. પરંતુ સુરત શહેર પ્રથમ વરસાદની અંદર જ શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં રસ્તાઓ તો બિસ્માર હાલ જોવા મળી રહ્યા છે, પરંતુ તેની સાથે મુખ્ય માર્ગો પર મસ્ત મોટા ભૂવા પણ હાલ પડ્યા છે, જેમાં સીધો ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.